વાહ કોર્પોરેશન વાહ, રાતના કામ હારા હો બધાય, કામકાજ બહુ હારા. જો રોડમાં ખાડા ખાડા કરીને રોડનું કામ ચાલુ છે નાઇટમાં. અહીંયા રોડ બનાવ્યો જો, કેવો મસ્ત બનાવે ને કોર્પોરેશન વાળાએ ખાડામાં. માણસો બાકી બધા જોરદાર હો. આમ જો લાઇટિંગ વાઇટિંગમાં દેખાય બધા, જો એ કામ કરે, રાતના કામ ચાલુ છે બધા. આ કોર્પોરેશનના કામ જો, મહેન્દ્રપરા મેઇન રોડ ઉપર કામ ચાલુ છે. મારા કોર્પોરેશનવાળા રાતના કામ કરે, દીના તો બધાય કામ કરે. અહીંયા જો ગાડી હાલી ગઈ, જો હજી કામ કર્યું નથી ત્યાં બીજી ગાડીએ ખાડા કરી નાખ્યા છે. હવે આમાં બુરશે કે નહીં બુરે કાલે સવારમાં કમેન્ટમાં ખબર પડશે. આ તો બધી વસ્તુ કાલે તમને નવા વિડીયોમાં હું તમને જોવા મળીશ. અહીંયા દેખાશે ખાડા છે કે શું છે એ. આ રોડ બનાવ્યો જો નગરપાલિકાવાળાએ, કેવો બન્યો નહીં જોજો, એ આગળ બની રહ્યો છે, કામકાજ ચાલી રહ્યું છે જો. એના માણસો આવે છે, કામ કરે છે.